નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કરવી છે વાત મગફળીના પાકની અંદર વધારે હુયા બિહારવા છે, વધારે ફાલ બિહારવો છે તો શું કરવું? તો મગફળીના પાકની અંદર વધારે ફાલ બિહારવો, વધારે હુયા બિહારવા, તો મગફળીની જે આપણે કહેવાય કે હાલના સમયગાળાની અંદર મગફળી એ 40થી 45 દિવસની મગફળી થવા આવી છે, ત્યારે મગફળીની અંદર જે છે એ સૂયા બેહવાની શરૂઆત થઈ ગઈ છે. અને આ સૂયા બેહવાની શરૂઆત થઈ છે ત્યારે ખેડૂત મિત્રો, આપણે ઘણા બધા વૈજ્ઞાનિકોની ભલામણો જે છે કે એને ઉપરથી જે છે તમે પોષણ આપો. પાયાની અંદર જે છે એ આપણે ખાતરો આપ્યા છે તો ઉપરથી હવે ખાતરો આપવાની જરૂર નથી. તો એના ઉપરથી જે છે કયા ખાતરો આપીએ તો હુયા વધારે બેહે? તો ઉપરથી જે છે એ 05234 અથવા જે છે 13-0-45 અને સાથે સાથે 12-61-0, આ ખાતરનો ગ્રેડ એ આપણા ખેડૂત મિત્રો એક પંપમાં 100 ગ્રામ નાખી અને છંટકાવ કરીએ તો સારામાં સારું રિઝલ્ટ મિત્રો આપણે મેળવી શકીએ છીએ. સાથે સાથે મિત્રો, આપણા દ્વારા ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે વરદાન. આ વરદાન જે છે એ એક પંપમાં 25 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો એ ખૂબ મોટા પ્રમાણની અંદર જે છે એ સૂયા બેસાડશે, પોપટા જે છે એની સાઇઝ વધારશે અને ફૂલોની સંખ્યા વધારશે, ફૂલોમાંથી ઝડપથી સૂયામાં એ કન્વર્ટ કરશે. એનું કામ જ આ છે, વધારે પ્રમાણમાં ફૂલો બેહારવા, ફૂલને ખરતું અટકાવવું અને જે છે એ ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું. તો આ કામગીરી એ મિત્રો આ વરદાન કરી રહ્યું છે. એક પંપની અંદર 25 ml અને એનો ખર્ચો જે છે એ 30 રૂપિયા. એક પંપ એક વીઘાની અંદર આપણે 3 પંપ છાંટીએ તો એનો ખર્ચો જે છે એ મિત્રો 90 રૂપિયા થાય. બે વખત છંટકાવ કરીએ 15 દિવસના ગાળે 180 રૂપિયાનો ખર્ચ થાય. 180 રૂપિયાની અંદર મિત્રો 1800 રૂપિયા કરતાં પણ વધારે જો ફાયદો ન થાય તો તમે જ્યાંથી દવા લાવ્યા ત્યાં તમે ડબલું પાછું દઈ આવજો અને તમને જે છે એના પૂરેપૂરા પૈસા પાછા આપી દેશે. આવી કંપની જવાબદારી આ તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા એ મિત્રો લેવામાં આવી રહી છે. તો આપણે પણ જે છે એ મગફળીનું વાવેતર કર્યું છે ત્યારે હાલ જે છે વરાપનો સમય નીકળ્યો છે ત્યારે આ વરદાન જે છે એ કોઈ પણ દવા છાંટતા હોય તો એમની સાથે જે છે એ મિક્સ કરી અને એનો ઉપયોગ તમે કરશો તો અવશ્ય જે છે એ તમને ફાલ ફૂલની સંખ્યામાં વધારે બેસશે, બેસશે ને બેસશે. તો મિત્રો, આપ પણ જે છે એ રાહ શેની જુઓ છો? આપ પણ જે છે આ વરદાનનો ઉપયોગ કરી બજારની અંદર મળતા મોંઘા જે છે એ વૃદ્ધિ અવરોધકો જે આપણે છંટકાવ કરીએ છીએ કે ભાઈ વૃદ્ધિ ઘટાડવી છે, વૃદ્ધિ ઘટાડવી છે, આવા અનેક છંટકાવો કરવામાં આવશે તો પણ જે છે જેવું જોઈએ એવું રિઝલ્ટ આપને મળતું નથી. ત્યારે વૃદ્ધિ વધારવી નથી, વૃદ્ધિ ઘટાડવી નથી, પણ એનો ફાયદો જે છે આપને ખૂબ સારી રીતે મેળવવો છે. તો મિત્રો, આપ આ વરદાનનો ઉપયોગ કરી શકો, કોઈ પણ છોડની ઉપર આડઅસર નહીં થાય અને છોડને જે છે એ પૂરતું પોષણ આપી અને જે છે વધારે હુયા બિહાર છે. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 923199389. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.